હજુ મોસમનો પહેલો વરસાદ પડતા જ Navsari વિજલપુર નગરપાલિકામાં આવેલા શિવાજી ચોકથી વિજલપુર ફાટક સુધી જતા રસ્તા પર કાદવ કીચડ પથરાઈ જતા સ્થાનિક લોકોએ ઘરની બહાર નીકળવાનું મુશ્કેલ બન્યું છે. Navsari વિજલપુર વિસ્તારમાં આવેલા શિવાજી ચોકથી ફાટક સુધી જવાના રસ્તા ઉપર એપાર્ટમેન્ટો, ઘરો અને દુકાનો આવેલી છે અને આ રસ્તો પશ્ચિમ વિભાગને તેમજ કાંઠા વિસ્તારના ગામોને જોડતો રસ્તો હોવાથી આ રસ્તા પર હંમેશા ભારે અવરજવર રહેતી હોય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી અહીં ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલુ હોવાથી થયેલા ખોદકામને કારણે સમગ્ર રોડ ઉપર માટીના ઢગલા પથરાયેલા હોવાથી વરસાદનું પાણી પડવાથી કાદવ કીચડ અને પાણી ભરાઈ ગયા હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લીધે સ્થાનિક લોકોને બાળકોને શાળામાં લાવવા લઈ જવા માટે મુશ્કેલી પડી રહી છે. જ્યારે હાલમાં રસ્તો એટલો ખરાબ છે કે બાઇક કે મોટરસાયકલ પર જતા હોય તો ગમે ત્યારે બાઇક સ્લીપ થઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ઘણા વૃદ્ધો અને બાળકો આ રસ્તા પર નીકળતા લપસી જવાના બનાવ પણ બન્યા છે. ત્યારે આ વોર્ડના ચૂંટાયેલા નગરસેવકે નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ પરિસ્થિતિનો યોગ્ય ઉકેલ લાવવામાં આવે એ જરૂરી બન્યું છે.
એપાર્ટમેન્ટ છે. આ પુલ બનવાને લીધે બહુ પબ્લિક હેરાન થતી છે. આજુબાજુના એપાર્ટમેન્ટવાળા બી બધા હેરાન થતા છે. જલ્દી એની હવે કાળજી કરો તમે લોકો. સરકાર કંઈ આવતી નથી, વોટ જોઈએ તો લેવા આવે છે. ત્યારે પોયરાને બી બહુ તકલીફ પડે. કાદવ કીચડ કરીને મૂકીને ચાલ્યા ગયા. હવે અમારે કેમ કરીને ચાલવાનું અહીંયા? ઓ દસ દિવસથી તો ચાલ્યા જ કરતી છે. કોઈ નથી આવે આજ દિવસ સુધી, જોવા બી નહીં આવે કોઈ. હજી જાણ કરી નથી, પણ એ લોકો આવે જ નહીં તો કોઈ આવે તો અમે જાણ કરીએ ને અગાડી ગયા નથી જાણ કરવા.
શિવાજી ચોક વિજલપુરથી જતો રસ્તો જે છે એ વ્રજવિહાર એપાર્ટમેન્ટ તથા આજુબાજુના જે લોકો છે એ લોકોને અમારે અમારા લોકોને બધાને અહીંયા પુલ બને છે. એ પુલમાં એ પુલના કારણે અહીંયા જે રસ્તો બનેલો છે એ રસ્તા ઉપરથી જતા આવતા બધા જ લોકો વાહનોવાળા બધા પડી જાય છે. અને હવે અહીંયા એટલો રસ્તો બિસ્માર થયેલો છે કે કોઈ સાયકલવાળા કે કોઈ બિચારા ચાલી શકતા બી નથી. વૃદ્ધો, રિક્ષાવાળા, સ્કૂલોવાળા બધાને તકલીફ પડે છે. અને જે વખતે ચૂંટણી હતી એ વખતે બધા વોટિંગ લેવા માટે બધા દોડી દોડીને આવતા હતા અને હવે પછી કોઈ ચકવા બી આવતું નથી, કોઈ જોવા માટે બી આવતું નથી. હવે તો અમારા રસ્તાનું કરવાનું શું? અમારું અત્યારે કેટલી બધી તકલીફો પડે છે. અહીંયા માટી બધી ચીકણી થઈ ગયેલી છે, સ્કૂટર કે બાઇકો નીકળતા નથી. તો અમારે કોના આગળ જઈને અમારે ફરિયાદ બધી કરવાની? અમારે આ આ બધું એટલે સરકાર કે નગરપાલિકાવાળા જે તે જે તે સાહેબ અધિકારીઓ જે હોય હવે અમારા આ રસ્તાનો જલ્દી જલ્દી નિકાલ લાવે અને ઉકેલ લાવે એ માટે જ અમે એ પ્રાર્થના કરીએ છીએ. ભગવાન એમને શાંતિ રાખે, સુખી રાખે, પણ આ અમારો રસ્તો જલ્દી બનાવો. હા, અત્યારે આવતા તો રસ્તામાં મને પોતાની સમસ્યા થયેલી છે. હું પોતે જ પડી ગયેલો છું અહીંયા પુલના નાકા ઉપર અને એની દવાના બિલો બી બતાવું તમને. હાલના મારા મારા દવાખાનાના આજના બિલ બતાવું. હું પોતે જ પડી ગયેલો છું, એટલા માટે તો આ બધી હૈયા વરાળ કરું છું બધા.
Bureau report, N T C News, Navsari.